ઈસુ ખ્રિસ્ત જે દાઉદનો દીકરો, જે ઇબ્રાહિમનો દીકરો અને ઇબ્રાહિમથી લઈને યાકૂબ સુધી, યુસુફ જે મરિયમનો પતિ હતો અને મરિયમથી ઈસુ ખ્રિસ્ત જન્મ્યો. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં માથ્થીની લખેલી સુવાર્તામાં અધ્યાય 1થી 16 સુધી વંશાવળીનું વર્ણન કર્યું છે. માટે ઇબ્રાહિમથી દાઉદ સુધી બધી મળીને 14 પેઢી અને દાઉદથી બાબિલના બંદીવાન સુધી 14 પેઢી અને બાબિલના બંદીવાસના કાળથી ઈસુ ખ્રિસ્ત સુધી 14 પેઢી થઈ અને ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો. મરિયમની સગાઈ યુસુફ જોડે થઈ તે પહેલાંની ઘટના લુકા એમ વર્ણન કરે છે કે પહેલેથી પોતાની નજરે જોનારા તથા વચનના સેવકો હતા અને જે કંઈ ઘટના ઘટી તેને સાવધાનીથી અને ચોકસાઈથી ઇતિહાસ લખવા શરૂ કર્યો અને આપણા સુધી પહોંચાડવામાં આવ્યો. માટે પ્રિય થિયોફિલ, મને પણ એ સારું લાગ્યું, તેથી મેં વિગતવાર લખવાનો નિર્ણય લીધો, જેથી તને સરળતાથી સમજ પડે. યહૂદિયાના રાજા હેરોદની કારકિર્દીમાં અબિયાના વર્ગમાંનો જખારિયા નામે એક યાજક હતો. તેની પત્ની હારૂનની વંશાવળીમાંની હતી અને તેનું નામ એલીસાબેથ હતું. તેઓ બંને દેવની આગળ ન્યાયી હતા ને પ્રભુની સર્વ આજ્ઞાઓ તથા વિધિઓ પ્રમાણે નિર્દોષ હતા ને તેઓ નિઃસંતાન હતા, કારણ કે એલીસાબેથ વાંજણી હતી અને તેઓ બંને ઘણા ઘરડા હતા. હવે જખારિયા મંદિરમાં પોતાના વર્ગના વારા પ્રમાણે યાજકનું કામ દેવની આગળ કરતો હતો. એટલામાં યાજક પદના રિવાજ પ્રમાણે પ્રભુના મંદિરમાં જઈને ધૂપ ચડાવવાનો તેનો વારો આવ્યો. ધૂપ કરતી વેળાએ લોકોની આખી સભા બહાર પ્રાર્થના કરતી હતી. ત્યારે જખારિયાની સામે પ્રભુનો એક સ્વર્ગદૂત પ્રગટ થયો ને તે જમણી બાજુ ઊભેલો હતો. જખારિયા ગભરાઈ ગયો. ત્યારે સ્વર્ગદૂતે જખારિયાને કહ્યું, હે જખારિયા, ગભરાઈશ નહીં.
કેમ કે તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. તારી પત્ની એલિસાબેથને દીકરો થશે, તેનું નામ તું યોહાન પાડશે. તને હર્ષ તથા આનંદ પ્રાપ્ત થશે ને તેના જન્મ લીધે ઘણા હરખાશે. આ બાળક પ્રભુની નજરમાં મહાન ગણાશે. તે દ્રાક્ષરસ કે દારૂ તે ક્યારે નહીં પીએ. તે માના પેટથી પવિત્ર આત્માથી ભરપૂર થશે. તે ઇઝરાયેલના ઘણા વંશજોને પ્રભુ તરફ ફેરવશે.
એ મને કેવી રીતે જણાશે? કેમ કે હું ઘરડો છું ને મારી પત્ની ઘણા વર્ષની થઈ છે.
હું દેવની આગળ ઊભો રહેનાર ગાબ્રિએલ છું. તારી સાથે બોલવા તથા તને આ શુભ સંદેશ કહેવા સારું મને મોકલવામાં આવ્યો છે. અને જો એ વાત બનશે તે દિવસ લગી તું મૂંગો રહેશે ને બોલી શકશે નહીં, કેમ કે મારી વાતો જે મેં કહી છે તેના પર તે વિશ્વાસ કર્યો નહીં. લોકો જખરિયાની વાટ જોતા હતા ને તેને મંદિરમાં વાર લાગી માટે અચંબો પામવા લાગ્યા.
જખાર્યાને મંદિરમાં ઘણો સમય થયો છે. શું કરે છે?
જખારિયા મૂંગો રહ્યો અને બોલી ન શક્યો. તેની સેવા કરવાના દિવસો પૂરા થયા પછી તે પોતાના ઘેર ગયો. ત્યારે તેની પત્ની એલિસાબેથને ગર્ભ રહ્યો અને 5 મહિના સુધી તે ગુપ્ત રહીને કહ્યું કે,
પ્રભુએ મારા પર કૃપાદૃષ્ટિ કરી છે, માણસોમાં મારી લાજ રાખી છે.
છઠ્ઠે મહિને ગાબ્રિએલ દૂતને નાસરેત નામે ગાલીલના એક શહેરમાં મરિયમ નામે એક કુંવારી પાસે મોકલવામાં આવ્યો. દાઉદના વંશમાં યુસુફ નામે એક પુરુષ જોડે તેની સગાઈ થઈ હતી. ત્યારે હે મરિયમ, સલામ. પ્રભુની કૃપા તારી સાથે છે, તું સુખી રહે.
આ તે કઈ જાતની સલામ છે?
હે મરિયમ, ગભરાઈશ નહીં, કેમ કે તું દેવથી કૃપા પામી છે. જો તને ગર્ભ રહેશે ને દીકરો થશે ને તું તેનું નામ ઈસુ પાડશે. તે મોટો થશે ને પરાત્પરનો દીકરો કહેવાશે અને દેવ પ્રભુ તેને તેના પિતા દાઉદનું રાજ્યાસન આપશે. તે યાકૂબના ઘર પર સર્વકાળ રાજ કરશે ને તેના રાજ્યનો અંત આવશે નહીં. પવિત્ર આત્મા તારા પર આવશે ને પરાત્પરનું પરાક્રમ તારા પર આચ્છાદન કરશે. માટે જે તારાથી જન્મશે તે પવિત્ર દેવનો દીકરો કહેવાશે. અને જો તારી સગી બહેન એલિઝાબેથ પણ ગઢપણમાં દીકરાનો ગર્ભ ધર્યો છે. તે વાંઝણી કહેવાતી હતી, તેનો છઠ્ઠો મહિનો જાય છે, કેમ કે દેવ પાસેથી આવેલું કોઈ પણ વચન પરાક્રમ વગરનું નહીં થશે.
જો હું પ્રભુની દાસી છું, તારા કહ્યા પ્રમાણે મને થાઓ.
મરિયમનો પતિ એ નીતિમાન વ્યક્તિ હતો. તેને ખબર પડી કે અમારો મિલાપ થયા અગાઉ મરિયમ ગર્ભવતી જણાય, તેથી તેનું અપમાન ન થાય તે માટે તેણે ગુપ્ત રીતે છોડી દેવાનું ધારી લીધું.
હું એને અપમાન નહીં કરું, પરંતુ છુપી રીતે છોડી દઈશ.
ઓ યુસુફ, દાઉદના દીકરા, તારી પત્ની મરિયમને તેડી લાવવાને બીમાં, કેમ કે તેને જે ગર્ભ રહેલો છે તે પવિત્ર આત્માથી છે. અને તેનો દીકરો થશે ને તું તેનું નામ ઈસુ પાડશે, કેમ કે જે પોતાના લોકોને તેઓના પાપથી તારશે તે એ જ છે. હવે એ બધું એ માટે થયું કે પ્રભુએ પ્રબોધકની મારફતે જે ભવિષ્યવાણી કરી હતી તે પૂરી થાય. જુઓ, કુંવારી ગર્ભવતી થશે ને તેને દીકરો થશે અને તેનું નામ તેઓ ઇમાનુએલ પાડશે, જેનો અર્થ એ છે કે દેવ આપણી સાથે છે. અને યુસુફ ઉઠીને જેમ પ્રભુના દૂતે તેને આજ્ઞા આપી હતી તેમ તે કર્યું. તે પોતાની પત્નીને તેડી લાવ્યો.
તે દિવસોમાં મરિયમ ઉઠીને પહાડી દેશમાં યહૂદિયાના એક શહેરમાં ઉતાવળથી ગઈ. તેણે ઝખર્યાના ઘેરે જઈને એલીસાબેથને સલામ કહી.
મરિયમ બહેન.
એલીસાબેથ બહેન, એલીસાબેથ સલામ.
એલિસાબેથને મરિયમની સલામ સાંભળી ત્યારે બાળક તેના પેટમાં કૂદ્યું અને એલિસાબેથે પવિત્ર આત્માથી ભરપૂર થઈને કહ્યું,
સ્ત્રીઓમાં તને ધન્ય છે ને તારા પેટના ફળને ધન્ય છે. એ કૃપા મને ક્યાંથી કે મારા પ્રભુની મા મારી પાસે આવે છે? જો તો તારી સલામનો અવાજ મારે કાને પડતાં મારા પેટમાંનું બાળક હરખથી કૂદ્યું.
મારો જીવ પ્રભુને મોટો માને છે અને દેવ મારા તારનારમાં મારો આત્મા હરખાયો છે, કારણ કે તેણે પોતાની દાસીની દીનાવસ્થા પર દ્રષ્ટિ કરી છે.
એમ મરિયમ આશરે 3 મહિના સુધી એલિસાબેથ સાથે રહીને પછી પોતાને ઘેર ગઈ.
મારો જીવ મોટો માને છે મારા પ્રભુને, મારા આત્માને આનંદિત કર્યો. મારો જીવ મોટો માને છે મારા પ્રભુને, મારા આત્માને આનંદિત કર્યો. હાલેલુયા સ્તુતિ કરું મારા પ્રભુને, તેણે મને આનંદિત કરી. હાલેલુયા સ્તુતિ કરું મારા પ્રભુને, તેણે મને આનંદિત કરી. મારો જીવ મોટો માને છે મારા પ્રભુને, મારા આત્માને આનંદિત કર્યો. પરાક્રમી ઈશ્વરે મારે સારું મહાન કૃત્યો કર્યા છે. પરાક્રમી ઈશ્વરે મારે સારું મહાન કૃત્યો કર્યા છે. મારો જીવ મોટો માને છે મારા પ્રભુને, મારા આત્માને આનંદિત કર્યો. મારો જીવ મોટો માને છે મારા પ્રભુને, મારા આત્માને આનંદિત કર્યો. મારા આત્માને આનંદિત કર્યો. મારા આત્માને.
કર્યું.